સ્કાય ગ્રુપ ઓફ કંપનીઝ દ્વારા આઠ માર્ચથી તેર માર્ચ સુધી મહિલા દિવસ સપ્તાહની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયની પ્રેરક ઉપસ્થિતિમાં સ્કાય ગ્રુપ ઓફ કંપનીઝના તમામ કર્મચારીઓ સાથે મહિલા દિવસની ખૂબ જ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે દરમિયાન બોટાદ જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે સ્કાય ગ્રુપ ઓફ કંપનીઝના માનવ વિકાસ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં કલેક્ટરે તેમના વ્યક્તિગત અનુભવ દ્વારા તમામ કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સ્કાય ગ્રુપ ઓફ કંપનીઝ દ્વારા કેટલાક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ કેટલીક મહિલા તાલીમાર્થીઓને સ્કિલ ઇન્ડિયા દ્વારા એપ્રેન્ટિસ અને ડીબીટી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત ઉપસ્થિત તમામ લોકોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. સ્કાય ગ્રુપ દ્વારા આવનાર ચૂંટણીમાં એકસો ટકા મતદાન કરવા માટે તૈયારી દર્શાવી હતી.